જય માતાજી મિત્રો. ઘણા સમયથી બધાને એક આતુરતા હતી કે રોજી ક્યારે ઠાણ દે. સ્વાભાવિક છે, એટલો હરખ તો હોય બધાને, અશ્વપ્રેમીને ખાસ હોય જ. અને જીવ માત્ર ટૂંકમાં આપણે ઘેરે ગાય ભેંસ વિયાવાની હોય ને તોય આપણે વાટ જોતા હોય કે ક્યારે દુજાણાવાળા થાવી, પાડો આવે કે પાડી આવે, વાસડો આવે કે વાસડી આવે, બધાને હરખ હોય. એટલે રોજીમાં એવું હતું કીધું નતું, હુંય વાટ જોતો, રાતે જાગરણી કરતો, ભાઈ જ્યારે નીંદર ઉડે ત્યારે ભાઈ આજકાલ આજકાલ છે આપણે રોજ કહેતા. ફાઇનલ હવે આતુરતાનો અંત આવવા જઈ રહ્યો છે. અને ઘણા મિત્રો એમ કહેતા કે વસેરી આવશે હવે, પૂરા દિવસો લીધા જાજા એટલે, પણ મારે વસેરો જોતો તો હવે જોવી હું આવે છે. પણ જોવો રોજી ઠાણ આપવા જાય છે, તમને બતાવું. જોવો રોજી ઠાણ દે છે, ખરિયા આવ્યા છે, વાગ્યા છે સવારના હવા હાથ. અને આપણે બારા નથી બાંધતા કોઈને એના લીધે, કારણ કે સવારનો ને શું છે હજી ખાતી જ હતી, પાંચેક વાગ્યા સુધી તો કમ્પ્લીટ હતી. જો ખરી આવી ગયા છે. તો આપણી રોજીએ ઠાણ દઈ દીધું છે અને ભગવાને આપણી પ્રાર્થના સાંભળી છે. વસેરો જ આવ્યો છે, વસેરો જ જોતો તો મારે. જુઓ કમ્પ્લીટ હાલતો ચાલતો થઈ ગયો છે. ત્રણ પગ ધોયેલા છે, મોઢે ઊભો પટ્ટો, એક પગ પાછળનો નથી ધોયેલો, જમણો પગ. બસ રોજીને આપણે મોવડો નાખી દીધો છે, હોજી છે, અગ્રેસિવ નથી હસોડી. હવે એને તંગ બાંધવો છે. મેં કીધું થોડીક વાર ફરી લે, પછી આગળ તંગ બાંધી દેવી. ગરમી બહુ છે અંદર શેડમાં, પણ પંખો આપણે બંધ કરી દીધો કારણ કે વસેરાને ટાઈટ લાગતી હતી. અને નીચે પાછું કોરું ફરી ઓલું ભીનું થઈ ગયું હતું ને એટલે ફાટ ભરીને નાખી દીધું છે. આપણે કોરું તો નાખ નાખતા જ રોજ. પાછો કુસો નાખી દીધો છે. અને વસેરો જો હાઈટમાં કમ્પ્લીટ છે, નળા બહુ લાંબા છે. પહેલાં એવું હતું કે ઘોડી બધા એમ કહેતા કે ઘોડી ગરમ છે ને એટલે તમને પાસે નહીં જવા દે, પણ નથી વાંધો, બિલકુલ મને કાંઈ તકલીફ નથી કરી એણે. હવે બસ વસેરો ભગવાનની દયાથી પાંદડીએ પડી જાય એટલે ઘણું ઘણું. ઘોડીને આપણે જોગાણ દઈ દીધું છે, અગ્રેસિવ નથી, બિલકુલ શાંત છે. અને વસેરો હવે જો આ મોઢા મારે છે, પણ પાંદડીએ પડી જાય, ઘોડીને બાંધી દીધી છે કારણ કે ફેરે રાખતી હતી. વસેરો આમ પાંદડી પાસે જાય ને એટલે ફરી જતી હતી, એટલે બાંધી દીધી છે. જો ભાઈ એ ગમે કોશિશ કરે છે ને ઘોડી જોગાણ કીધું ખાઈ લે ને પછી વ્યવસ્થિત ઊભી રહી, પછી આપણે તંગ બાંધી દેવી.
ફેરે જ રાખે છે ઘોડી, એવું છે. હાલે બેટા, બસ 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 બસ. વસેરો પાછળ જાય તો ઘોડી આમ ફરે, કારણ કે પેલું થાણ છે એટલે થોડુંક કેવરાવશે. પણ જો આગળ પાંદડીએ પડી જાય વસેરો ભગવાનની દયાથી તો કાંઈ આપણે કાંઈ કાઢતી કરવી નહીં, નકર પછી ઘોડીને પસાટી મારવી પડશે. થોડીક વાટ જોવી આપણે, નકર પછી ઘોડીને પસાટી મારી દેવી. જોગાણ પહેલાં ખાઈ લઈ, પાણી પાઈ દેવી. તો મિત્રો હવે વસેરો પાંદડીએ પડી ગયો છે અને ઘોડીએ આપણને બિલકુલ તોફાન નથી કર્યા. પરગંધીલી ઘોડી છે એટલે મારા મિત્રોને બધા હતા, હોર્સ લવર બધા કહેતા કે યોગેશભાઈ તમે ધ્યાન રાખજો, ઘોડી થાણ દે ને પછી પાસે નહીં કરવા દે. પણ મને મારી રોજી ઉપર વિશ્વાસ હતો કે મને કાંઈ નહીં બોલે, અને હકીકત એવું જ થયું છે. તરત મેં ઠાણ દીધું, મોરો પહેરાવી દીધો, પછી પાંદડીએ પડે નહીં, પેલું થાણ છે એટલે ઘોડી આમ ફેરે રાખતી હતી, એટલે આપણે એને બાંધી દીધી હતી, ફરે નહીં. પણ છતાંય ઘોડી વસેરાને પાંદડી આમ નહોતી પડવા દીધી, કારણ કે વસેરો પાછળ જાય ને એટલે ઘોડી ફરી જતી હતી. એટલે ઘોડીને બાંધીને લગામ ચડાવી, પણ તોય ફરી જતી. પછી બાંધી પસાટી, એટલે ફરે નહીં ટૂંકમાં, ઘોડીએ ઝૂડ નથી કાઢ્યું. પછી પહેલાં મેં એમને પાંદડી નીંદોઈ નાખી થોડીક ઘોડીને, એટલે દૂધની જે ધાર ચાલુ થઈને પછી વસેરો પાંદડીએ પડ્યો. અને હવે જોવો નીંદર કરે છે. આપણે ઘોડીને જોગાણ દઈ દીધું, નીંદ નાખી દીધી છે કડબ, પાણી દેખાડી દીધું, પાણી તો નથી પીધું પણ હવે એને નિરાશ થઈ જાય. અને આપણે તંગઈ બાંધી દીધો છે. વસેરો એકદમ તંદુરસ્ત છે અને ભગવાનની દયાથી બીક એ જ હતી કે ભાઈ પેલું થાણ છે એટલે થોડુંક ઘોડી જો પાંદડીએ ન પડવા દે ને તોફાન કરે તો તકલીફ થાય, પણ કોઈ જાતનું ઘોડીએ તોફાન નથી કર્યું. માનું મારું અનુમાન હતું એ પ્રમાણે એકદમ શાંત છે હાવ. એટલે હવે આપણે હજી ઘોડીને બાંધી રાખશું, પછી ધમારીને અને એને કમ્પ્લીટ ઠાણિયામાં પાછી છૂટી કરી દેવું. વસેરો કમ્પ્લીટ પાંદડીએ મળે પડવા, અત્યારે જ કમ્પ્લીટ ધાવી લીધું છે. હવે જો ભાઈ નીંદર કરે છે. એટલે તમારા બધાના આશીર્વાદથી બધાને ઘણી આમ ઈચ્છા હતી, બધાય મને કહેતા કે રોજી ક્યારે ઠાણ દે, ક્યારે ઠાણ દે. કાલે જે મેં વિડીયો અપલોડ કર્યો એમાં મેં કીધું હતું કે હવે એકાદ બે દિવસ ફાઇનલ છે, કારણ કે પાંદડીમાં દૂધ આવી ગયું હતું. એટલે મને એવું અનુમાન હતું ને બે દિવસથી આપણે રાત્રે સતત જાગતા હતા કે ભાઈ ધાણ થાણ રેઢું દઈ દે, એ કરતાં આપણે વ્યવસ્થિત હોય તો સારું પડે એમ. એટલે સવારે સાડા સાતે રોજીએ થાણ દીધું, હું જાગી ગયો હતો સવારે સાડા પાંચે, પણ ત્યારે ખાતી હતી કમ્પ્લીટ, એટલે મને એમ હતું ખાય છે એટલે કાંઈ આપણે જરૂર નથી. પાછો સૂઈ ગયો, કારણ કે આખી રાત હું જાગતો હતો. એટલે સવારે સાડા પાંચે વહેલી નીંદર આવી ગઈ હતી, સાડા પાંચે જાગીને પાછો સૂઈ ગયો. સવારે સાત વાગે પાછી નીંદર ઉડી ત્યાં રોજી બેઠી હતી.
એટલે જેવો હું ખાટલામાંથી ઊભો થયો એટલે રોજી તરત ઊભી થઈ ગઈ, એટલે હું પાછો એમને સૂઈ ગયો. એટલે પાછી બેઠી એટલે મને નક્કી થઈ ગયું કે નહીં હવે ઠાન દઈ દે. પછી બેઠી એટલે હું તરત ઊભો થઈને અને જોયું તો પરપોટો આવ્યો. પછી બસકારીને પાસે વહી ગયો અને કમ્પ્લીટ એને થાણ દઈ દીધું કમ્પ્લીટ. અને પસેડો પડી ગયો તરત અડધી કલાકમાં. અને બા દીકરો બે નરવા છે ભગવાનની દયાથી ને તમારા બધાના આશીર્વાદથી. બધાને લાગણી હતી મારા પ્રત્યે અને રોજી પ્રત્યે, અને બધાને અરખ હતો કે વસેરો આવશે કે વસેરી, પણ માતાજીએ મારી પ્રાર્થના સાંભળી. મારે વસેરો જ જોતો હતો અને મારે સેમ આ કલર જ જોતો હતો વસેરામાં. પણ હવે એવું હતું મનમાં પંચ કલ્યાણ આવે તો વધારે સારું, કારણ કે રોજી આપણી પંચ કલ્યાણ છે અને રોજી જ્યારે જન્મીને ત્યારે એનો આ જ કલર હતો લાલ. વસેરો તો માકડો છે પણ રોજી તો એકદમ કેડી હતી. એટલે એ પંચ કલ્યાણ છે. ગોઠણ સુધી રોજીના ચારે પગ ધોયેલા છે, પટ્ટો પી ગઈ છે. એટલે વસેરાને ત્રણ પગ ધોયેલા અને એકમાં અવાજ આપ્યો છે ખાલી નોર્મલી, અને પટ્ટો પી ગયો છે. અને આપણે લાલ કલરનો જ વસેરો જોતો હતો, એટલે માતાજી આપણું સાંભળ્યું ને ઘણા મિત્રો કહેતા હતા કે ઘોડીએ મોઢું કર્યું ઠાણ દેવાનું એટલે વસેરી આવશે. એ તો જે આવે એ બીજું હું, પણ આપણે વસેરો પાળવાનો છે. એટલે કોઈ અત્યારે શું છે એક એવી ઓલી થઈ ગઈ છે ને માર્કેટ કે સારી સારું જનાવર કે સારી વસ્તુ ભાળી નથી ને માગણી કરી નથી, બોલી કરી નથી. પણ જેને વેચવાનું હોય એ માણા ડાયરેક્ટ કહી દે કે ભાઈ સેલ માટે છે. એટલે કોઈએ માગણી કરવી નહીં મહેરબાની કરીને કે વેચવાનો છે કે કાંઈ, એ પ્લીઝ મહેરબાની કરજો, ખોટી કોમેન્ટ ન કરતા. આપણે વેચવા માટે નથી, કોઈ શોખથી રાખવી છે. અત્યારે તો કાંઈ સારી વસ્તુ ભાળી નથી ને તરત માગણી કરી નથી. કાંઈ શરમ જેવું છે જ નહીં લોકોને કે ભાઈ સારી વસ્તુની કાંઈ ક્યારેય માગણી ન કરાય. માગણી કરવી હોય તો પૂછાય કે ભાઈ આવું જનાવર તમારે કંઈ ધ્યાનમાં છે, એ રીતનું પૂછાય. આ તો ડાયરેક્ટ એમ કે ભાઈ રોજી વેચવી છે, એટલે હવે એમ કે વછેરો વેચવો છે, એટલે એ પ્લીઝ માગણી ન કરતા, એ બધાને વિનંતી છે. હાલો પછી મેળા નવા વ્લોગમાં. જય માતાજી.